નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ મરચીમાં ને હવે જો મરચીના અમુક છોડવા તો હવે આમ જોવા જઈએ તો મારી કળ સમક્ષ આવી ગયા છે. તો આપણે સારી એવી અત્યારે મરચી થઈ ગઈ છે. આપણે વરસાદ પહેલાં તો હાવ બગડી ગઈ હતી, પરંતુ આપણે જે થોડીક આમાં મહેનત ચાલુ રાખી અને અત્યારે મરચી આમ જો કે નવરાઈમાં ખૂબ સરસ છે. અને અત્યારે આપણે હાલ થોડુંક ગરમીનું વાતાવરણ છે ને અત્યારે હાલ તડકો પણ છે અને સૂરજદાદા અત્યારે હાવ માથે છે અને સમય થઈ ગયો છે. સમય છે અત્યારે બપોરના 3 વાગ્યા જેવો સમય છે અને આપણે થોડોક ઠંડો પોર થાય એટલે આપણે આમાં મરચીમાં છાંટવી છે દવા. તો મરચી આમ તો નરઈમાં ખૂબ સારી છે, પરંતુ અત્યારે આપણે મગફળી કાઢી છે તો જ્યારે આપણે ઓપનર એમાં મૂકવાનું ન થાય એ પહેલાં જો આમાં એક રાઉન્ડ કરી દઈએ તો આપણે ઓપનર ચાલતો હોય ને આમાં કદાચ જો જીવાત આવે મરચીમાં ગમે ત્યારે જીવાત એટલે કરે એટલે એક દીમાં ફૂલ એમાં એટલે આવી જતું હોય છે ને ગરમીનું પ્રમાણ પણ ઘણું છે. તો એટલા માટે આપણે આમાં જે છાંટવી છે દવા. તો આ રીતની કંઈક મરચી છે જે અત્યારે સરસ એવી વલમાં અત્યારે થઈ ગઈ છે ને આ પ્રકારની કંઈક આપણી મરચી છે. અને આજે આપણે આમાં કંઈક જો રોગ જીવાતની વાત કરીએ તો અત્યારે ખાસ એવો તો કંઈ એટેક નથી, પરંતુ અત્યારે જે આપણે ઓલી બાજુ મગફળી કાઢેલી પડી છે એટલે આપણે આમાં હવે 2 દિવસ પછી આપણે મગફળી કાઢવી એટલે આપણે આમાં અત્યારે દવા છાંટી દેવી છે. અને અત્યારે હાલ અત્યારે આમ રોગ જીવાત તો સફેદ માખીનું પ્રમાણ અત્યારે થોડુંક દેખાય છે. આપણે આમ છોડવો કરીએ એટલે સફેદ માખી ઉડે છે. અને એના માટે આપણે કઈ દવા લઈ આવ્યા છીએ ચાલો એ પણ આપણે બતાવશું. અત્યારે પવનનું થોડુંક છાંટવામાં પણ થોડુંક કેવડાવશે. આપણે મરચીમાં દવા જ્યારે છાંટીએ ત્યારે હંમેશા ઠંડો પોર હોય તો સારું રહે છે. આપણે જો તડકાની છાંટીએ તો મરચીને પણ નડે છે અને છાંટવાવાળાને પણ થોડીક નડે છે. તો આપણે હજી અત્યારે થોડોક તડકો છે અને આપણે થોડોક ટાઢો પોર થાય એટલે કે 4-5 વાગ્યા પછી આમાં આપણે છાંટવી છે દવા. તો ચાલો કઈ દવા લઈ આવ્યા છીએ એ પણ તમને બતાવું. ને આ પ્રકારની કંઈક આપણી મરચી છે.
તો દર્શક મિત્રો, આ હતી આપણી કંઈક મરચી. અત્યારે તો જોકે સારી થઈ ગઈ છે અને હવે એમાં કઈ દવા આપણે છાંટવી છે ચાલો એ પણ તમને બતાવું. તો આપણી આ બે પ્રકારની કંઈક એમાં દવા આવી છે. તો એક તો આ છે આપણે જે ખાતરના રૂપમાં, આ હુમિક એસિડ હોય એવું લાગે છે. આ એક છે ખાતરના રૂપમાં અને આ જે બીજી છે એ આ દવાથી આપણી તમામ પ્રકારની જીવાત આમાં મરી જાય, જેમ કે થીપ્સ, પછી લીલી પોપટી પણ આનાથી મરે છે, સફેદ માખી પણ મરે છે. તો અત્યારે આપણે હાલ મરચીમાં સફેદ માખી થોડીક જણાઈ રહી છે. જો સફેદ માખીને આપણે ન છાંટીએ તો સફેદ માખીથી આપણે જે મરચીમાં વાયરસ આવે એનો પ્રોબ્લેમ રહેતો હોય છે. તો આપણે સફેદ માખીની મહિનામાં એકાદી વખત તો આપણે છાંટી દેવી જોઈએ, એટલે જેથી કરીને જે કાંઈ સફેદ માખી હોય એ સાફ થઈ જાય ને વધારે વાયરસ તો સફેદ માખીના કારણે જ આવતો હોય છે. તો એના માટે આપણે લઈએ છે, આનાથી તમામ પ્રકારની જીવાત મરી જાય છે. તો આ છે ટેક એકા, તમે જોઈ શકો છો ટેક એકા. અને આમાં જો ઝેરની વાત કરીએ તો આમાં ઝેર છે થાયામેક્સોક્લામ સાફ અને પ્લસ લેમડા સાયક્લોન. તો આમાં બે પ્રકારના જે ઝેર છે એમાં એક પ્રકારનું જે ઝેર છે લેમડા સાયક્લોન, એ ખૂબ જ આમ તો હેટેક બધાને અનુભવ તો લગભગ તો હશે જ તે લેમડા સાયક્લોનનો, જે આપણે છાંટતા હોય ને આપણે જણ ઉડે તો જ્યાં જણ ઉડે આપણે ત્યાં બળતરા થતી હોય છે. તો એના માટે આપણે છાંટતા પહેલાં આમાં જે જ્યાં જ્યાં આપણે મોઢે અને હાથે આપણે જે માથામાં નાખવાનું તેલ આવે એ પણ લગાડી લઈશું, જેથી કરીને જણ ઉડે તો આપણે બળતરા ન થાય. જોકે આમાં સૂચના તો બધી લખેલી જ આવે છે કે તમે દવા છાંટતા પહેલાં મોઢે માસ્ક પહેરો ને મોજા પહેરો ને, પરંતુ એવું આપણે કાંઈ કોઈ પણ ખેડૂત મિત્ર પહેરતું નથી, ભાગ્યવળી કોઈક જો પહેરતું હોય તો. આ રીતનું આપણે કંઈક આ દવા છાંટવાની છે, જેથી કરીને બધી જીવાત એમાં મરી જાય. ને આપણે છાંટતા પહેલાં આપણે આપણું જે જ્યાં જ્યાં જણ ઉડવાની શક્યતા છે, જેમ કે મોઢે વધારે ઉડતી હોય છે અને મોઢે વધારે બળતરા થતી હોય છે, તો આપણે મોઢે જે ખોપરેલ તેલ છે અથવા તો જે આપણે વેસેલિન આપણે શિયાળામાં લગાવીએ છીએ એ પણ ચોપડીએ તો ચાલે. તો આપણે સૌથી પહેલાં લગાવી, આ છાંટતા પહેલાં લગાવી લઈશું ખોપરેલ તેલ.
તો આ પ્રકારની કંઈક આપણી દવા છાંટવાની છે. તો ચાલો હવે ચાલુ કરીએ. જો કે આમ તો ઠંડો પોર પણ થઈ ગયો છે, 5 વાગ્યા જેવો સમય થઈ ગયો છે ને આપણે બે પંપ ચાલુ કરીશું એટલે કલાક દોઢ કલાકમાં છંટાઈ પણ જાહે. તો ચાલો હવે મળીએ આપણે જ્યારે દવા ચાલુ કરીએ ત્યારે હવે મળીએ. તો દર્શક મિત્રો, હવે આપણે ચાલુ કરવી છે દવા છાંટવાનું અને આપણે મોઢે જણ ન ઉડે એટલા માટે આપણે લઈ લીધું છે. આપણે શિયાળામાં વેસેલિન લગાડીએ છીએ, વેસેલિન તો આપણે સરખી રીતે મોઢે અને બધે ચોપડી દઈશું. આ રીતનું આપણે સરસ રીતે મોઢે અને ચોપડી દઈશું. પહેલાં તો હાથે ચોપડી દઈએ, જેથી કરીને આપણને જણ ઉડે નહીં. આપણે હાથે અને ખાસ કરીને તો મોઢે લગાવવું જ જોઈએ, નકર તો આખી રાત પછી સુવામાં તકલીફ પડે છે. એટલે ખાસ કરીને મોઢે તો લગાવવું જ જોઈએ. હવે આપણે બધે વેસેલિન લગાવી લીધું છે, જેથી કરીને થોડી જાજી કદાચ અત્યારે પવન છે તો કદાચ જણ ઉડે તો આપણે બળતરા ન થાય. તો આ રીતે આપણે વેસેલિન અથવા તો તેલ લગાવી લેવું જોઈએ. તો દર્શક મિત્રો, આપણે હવે પંપ ભરવાનું ચાલુ કરી દીધું છે અને હવે આપણે દવાનું પ્રમાણ જો જોવા જઈએ તો જે આ નેક્સોન છે એ ખાતરના રૂપમાં છે, એનું પ્રમાણ છે આપણે 40 ml એક પંપમાં નાખવાનું છે. 40 ml એક પંપમાં નાખી દઈશું. તો આનું માપ છે 40 ml. આપણે આ 40 ml નાખી દીધું છે. અને હવે છે આ લેમડા સાયક્લોન, તો આનું પ્રમાણ છે એક પંપ દીઠ 25 ml. તો આપણે આ પણ 25 ml નાખી દઈશું. આપણે આ 50નું માપ્યું છે એટલે 25 ml જે લખેલું છે અહીંયા આપણે આ 25 25 ml બે પંપમાં નાખી દઈશું. અને હવે આપણે ભરી લઈશું.
તો હવે દર્શક મિત્રો, આપણા પંપ ભરાઈ ગયા છે અને જઈશું આપણે હવે મરચીમાં છાંટવા. જો કે અત્યારે 5 વાગી ગયા છે તો પણ તડકો હજી થોડોક છે, તો અત્યારે આપણે છાંટી દઈશું, નહીં કે તો સાંજ પડી જાય. તો જઈશું હવે આપણે છાંટવા માટે. દર્શક મિત્રો, આ રીતની અમે કંઈક આખામાં દવા છાંટી દઈશું ને જે આપણે આ દવા બતાવી એકા, એમાં તમામ પ્રકારની જીવાત મરી જાય છે. તો અત્યારે જો કે આ કામ તો કરે છે પણ આ ટૂંકા સમય માટે કામ કરે છે અને આમાં રિઝલ્ટ પણ ખૂબ સારું મળે છે. તો આ રીતનું અમે કંઈક મરચીમાં, આખી મરચીમાં દવા છાંટી દઈશું. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.